નમસ્કાર જે દ્વારકાળો છે ઠાકર ભાઈઓ, આપણા નવા વિડીયો તમારા સ્વાગત છે ભાઈઓ. તો આજ જતો રવિવાર માતે જ ભાઈઓ મસ્ત આવીને આવી ગયા છે. જો તમે ઓછી ભાઈઓ આપણી ગાયો, ઓછી આપણી મોર, અને તમને ભાઈઓ આપણી કાબરી ગાય દેખાતી નહીં હોય, કેમ કે ભાઈઓ આપણી કાબરી ગાય ભાઈઓ સુબે આપી પડી છે એટલે થઈ ગયા. ને ભાઈઓ વાઘનું બચ્ચું તમને હું બતાવું તો ભાઈઓ રાંચી લાવી છે. તો સાહેબ ભાઈ અભો કરો તો ભાઈઓ તમને બતાવો, ભેંસ બહુ ખતરનાક છે. એના ભાઈ ભાઈઓ ભેંસ લાવી છે. જો બીજા વાજે જો તાર ભાઈઓ છે ને આ રી ભાઈઓ જુઓ. હી માર મરે બાપ આઈડે આઈડે ભાઈઓ, મને હાલ એના પાસે આ તો બીક લાગે છે, એટલી ભાઈઓ ખતરનાક છે. આપણે હોદની લાવી હતી. જો આ એને નીચે છે ભાઈઓ પાડી, જો છે ને ભાઈઓ હાથીનું બચ્ચું. ઓના ટોલે ભાઈઓ આપણે ઝાંઝીરને ભાઈઓ કોઈ ના આવે, એટલું ખતરનાક, એટલું ભલું, એટલું ઊંચું ભાઈઓ આ વાઘનું બચ્ચું છે. આ ઝાંઝીર છે આપણે, તમે જોઈ લીધે છે ભાઈઓ. તો એક દિન હું એને અભી કરું બીજામાં ઝાંઝીર ડી ડી એ અભી થાય એમ નહીં. હે બીજામાં હમણાં બેઠી જો ભાઈઓ ઝાંઝીર ને જોઈ લો તમે હરખી રીત ઝાંઝીરને. જો આ છે આપણી ઝાંઝીર. ઝાંઝીર ભાઈઓ આપણે બધી ભેંસ એમ એક ભાઈઓ મોટી હાડમાં ભેંસ હતી આપણી ઝાંઝીર. હાલ છે ભાઈઓ આ રીતો. અને ભાઈઓ ઘરે ગયા હતા તો એ ભેંસને ભાઈઓ માજી હતી આપણે એક લાખ ને દસ હજારમાં, પણ એ ભાઈઓ પપ્પાએ ના પાડે, નહીં આપી. અને આ છે આપણી દડી છે ને ભાઈઓ દડી. અને કટકો છે તો ભાઈઓ દોઢ લાખમાં માજી હતી. વેપારી ભાઈઓ બહારના હતા. ઓને આપણે દોઢ લાખમાં માજી, પેલીને એક લાખ ને દસમાં માજી હતી, પણ અપાઈ ના પાડે છે ભાઈઓ. પંદર દાડાની કાચી છે. તો આપણે દડી ભાઈઓ ઘરની ભેંસ છે, એની પાડી બેઠી જો. અને એક ભાઈઓ ભેંસ આપવાની છે આ પાસે, અને ભાઈઓ કાલે આપણે લાવી આપવાની છે. તો દડી આપણી હલાઈ જાય તો એ ભેંસ ભાઈઓ કરી દે. હારી ભેંસ આપણે દડી હલાઈ જાય ને તો ક્યારે હારી રહે, હારી હલાઈ જાય તો આપણે દડી જ રહે. દડી તો દડી તો ભાઈઓ આપણે ઘરની જ છે, પણ ઓને ઘેર રાખ્યું હોય તો ઓન રાખવાની તો ભેંસ્યું આપણે ભાઈઓ માપી રાખવાની, આપણે ગાયું લાવવાની છે, તમને ખબર છે. હાલને પણ ફાર્મ પણ તારા ભાઈઓ. ને મેં પપ્પા એને ભાઈઓ ખોદની વાત કરી હતી ને આપણે વાળો તો કરવાનો છે. મેં એમ કીધું તો આપણે ફાર્મ બની દે, વાળો ભાઈઓ બનાવવાનો છે. અને કાબરી આપણે લાવેલી ફાઇનલ ભાઈઓ તો એ આપી પડી છે. આ દડીની પાડી છે ભાઈઓ. જો હી મઉ હી આ છે મધર મધર જો ભાઈઓ, હી હેડ. જો ભાઈઓ, આ બે આગળ ગમે એક વઢવા લાવો ને ભાઈઓ ઝઘડવા, આ ભેંસ ભાઈઓ એટલી ખતરનાક છે ને કોઈને ગોઠે એમ નહીં. એ રાચી આપણે લાઈન ફાર્મ તો પેલા તબલામાં આપણે બાજી હતી, પણ એટલે આમાં હો એટલી ખતરનાક છે ને ભાઈઓ. મધર એની બાજુમાં હતી, પણ મધરને ભાઈઓ લગતી આબા નથી જતી. તો એક બે ભાઈઓ આપણે તબેલો પસ્તો પેક થઈ ગયો હતો, એટલે એક બે આપણે જાંજેરી અને બહાર રાખી હતી, તાર ભાઈઓ આ ભેંસ અભી રહી હતી. એટલી તો ભાઈઓ ખતરનાક છે. તો તો અને એને છે પાડી, મધરનો પાડો ઈ મધર મધર ના આપણે ભાઈઓ હોનું દડી. જો जो तो भैया मिलते हैं बाद में। ओके, चार बार मस्त डाल देते हैं मोर લાખી લાખી. અને વહેલી ભાઈઓ આપણે લાયેલી ગાય વહેલી અપાઈ જશે એટલે લઈ ગયા છે ગાય. મિલતે તો ભાઈઓ હવે પાવાના છે. જુઓ, પાઈને ભાઈઓ પછી સાઈ નાખો, મસ્ત નવરાઈ નાખો. નીચે જે પાડી જુઓ, ખરી ખરી હી હેડમાં હા ભેલ ભેલી. તો ભાઈઓ આ મસ્ત ખેતરમાં છે જો બાકી. ને હું યાદ રાખી આયોજન થવાનું છે મસ્ત જો. અને શું આયોજન થવાનું છે ભાઈઓ એ તમને જહુ મેલડી ચેનલમાં ભાઈઓ જોવા મળી જાય. એટલે જહુ મેલડી ચેનલમાં ફૂલ બ્લોગ આપણો આવી ગયો છે, એટલે જઈને જોતા આવો આપણે શું આયોજન હોય થવાનું છે. મિલતે હૈ કલ.